હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની હરાજીમાં. મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 25/12/2025 અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 7600 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે બદલા સહિત, બરોબર? તો ડેલીની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. કેવા રહેશે ઊંચા બજાર ભાવ, કેવા રહેશે આજના નીચા બજાર ભાવ, કેવા રહેશે મીડિયમ બજાર ભાવ, આ વિડીયોની અંદર તમને બધું બતાવવાની કોશિશ કરીશ. તો એક ખાસ રિક્વેસ્ટ છે, ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે અહીંયા તમને daily Mahuva marketing yard related videos મળે છે. અને આ જ વિડીયો તમે કહેવાય કે મહુવા ઓનિયન રેટ ચેનલમાં આપણી જે પહેલી ચેનલ છે એમાં જોતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર? અહીંયા તમને બંને ચેનલમાં Mahuva marketing yard related content મળે છે. પ્લસ આજના કેવા રહેશે ઊંચા બજાર ભાવ અને નીચા બજાર ભાવ, આ વિડીયોની અંદર તમને બતાવવાની કોશિશ કરીશ. ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે કે કેવા વકલના, કેવા માલના કેવા ભાવ આવી રહ્યા છે. ચાલો, હવે બહુ જાજો નથી કહેતો, જઈએ છીએ હવે હરાજીમાં અને તમને વકલની માહિતી બધી આપું છું.
251, 51 રૂપિયા, 51 રૂપિયા, 251, 51 ને 51, 51, 51 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા 200 બાબા, 57, 57, 58, 25, 58 આપણા છે બીજા.
હાલો ભાઈ, ખખડતું છે સુપર. હાલો ભાઈ, ખાલી થવા દો સાહેબ. સુપર છે. હાલો ભાઈ હિરેન, માલ તો જોવો તમે, ખખડતું એકદમ.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા 271, 71 ને 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 ને 84 ને
બોલો ભાઈ, સારું છે. ઉભે રહો ભાઈ, એક ખાલી થવા દો હજી. હાલો ભાઈ, બોલવું છે.
284 રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 284 રૂપિયા ભાવ.
81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 186 ભણું 86, 86 ને 87, 87 રૂપિયા, 87 ને ત્રણ વાર
સારું છે, કાંઈ વાંધો નથી સુરાભાઈ.
મિત્રો, 187 રૂપિયા ભાવ આવ્યો છે. વકલની ક્વોલિટી જોઈ શકો છો, એથી બતાવું, 187 રૂપિયા.
રૂપિયા 209, 9 રૂપિયા 209 ને 10, 210, 10 રૂપિયા 210 ને 11, 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા 212, 12 રૂપિયા 212 ને ત્રણ વાર
સારું છે.
મિત્રો, 212 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, 212. થોડોક ઉગી ગયેલો માલ છે, મીડિયમ ક્વોલિટી માલ છે, ઝીણો માલ છે.
41, 42, 51, 61, 61 રૂપિયા 261, 62, 63, 64, 65, 66, 67, 70, 72, 74, 75, 75 રૂપિયા 75 75 ને 72, 73, 74, 80, 81, 82, 91, 92, 93, 93 રૂપિયા બાબા આપણા 93, 93 રૂપિયા 293, 93 ને 93 રૂપિયા 293, 93 રૂપિયા 293, 93 રૂપિયા 294, 95, 96, 97, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23 ને ત્રણ વાર હીરા.
હાલો, સારું છે ભાઈ, સારું છે ભાઈ,
મિત્રો, 323 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટીવાળો માલ છે, 323 રૂપિયા જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, 323. આમાં ઘણા ખેડૂત લોકો કમેન્ટ કરે છે કે તમે ઊંચા ભાવના જ બતાવો છો, તો આ મીડિયમ માલના એમાં ભાવ બતાવીએ જેથી કરીને તમારી સુધી સાચું માર્ગદર્શન પહોંચે છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને સાચી માહિતી મળતી રહે. મિત્રો, આની હરાજી વહી ગઈ છે, 226 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી આવી રીતનો ભાવ છે, બરોબર? 226 રૂપિયા માલ આવી રીતનો છે.
320 20 રૂપિયા 320 21 321 22 23 24 25 26 28 30 31 32 34 35 35 રૂપિયા 335 35 ને
એક એક મિનિટ ઉભા રહેજો, સારું છે ભાઈ.
લે આના 150 50 રૂપિયા.
મિત્રો, 335 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી માલ છે. ગુલ 335 રૂપિયા. જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે અને 20 કિલોનો ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
13 15 21 22 32 33 34 35 36 37 38 39 40 40 રૂપિયા 340 40 રૂપિયા 340 40 ને
સારું છે ભાઈ. દડા સુપર. લાવો લાવો, ઠેલી લાવો, ઠેલી લાવો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. સારું છે.
41 રૂપિયા 341 41 ને 42 43 44 45 46 47 48 49 50 50 52.
હલો, મોટો માલ છે ભાઈ. ઉભા, એક ઠેલી લાવે છે.
તમે બોલો મને યાર. 54 55 56 61 62 71 72 54 55 92 400 400 રૂપિયા 400 400 રૂપિયા 400 400 ને ત્રણ વાર રાજ.
હાલો.
મિત્રો, આ વકલના 400 ને પૂરો ભાવ આવ્યો છે, 400 રૂપિયા પૂરા. જોઈ શકો છો મિત્રો, વકલની ક્વોલિટી, 400 રૂપિયા પૂરા. નવી ડુંગળી છે, 400 રૂપિયા. જોઈ શકો છો, ફૂલ ગ્રેડિંગ કરેલું છે, 400 રૂપિયા પૂરા, 20 કિલોનો ભાવ.
આ છે 44. હવે પાણી.
મિત્રો, આ ક્વોલિટીના 200 રૂપિયા પૂરા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, 200 રૂપિયા પૂરા. જો આવી રીતનો કાંક માલ છે, ગુલટી ટાઈપ, મીડિયમ ક્વોલિટી, 200 રૂપિયા પૂરા ભાવ આવ્યો છે. આવી જ રીતના ડેઇલી હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરી નાખો. સુપર માલ છે હો મિત્રો.
હા,
ભારતભાઈ રજૂ કરશે નો પ્રશ્ન.
ભાઈ 351 મૂકી દઉં શોકલભાઈ. 300 રૂપિયા 21 321 1 રૂપિયા 321 1 રૂપિયા 321 1 રૂપિયા 321 321 1 રૂપિયા 321 1 રૂપિયા 321 21 ને 22 322.
છે ભાવેશભાઈ છે. હા, બેઠા છો અહીંયા.
હા હા, 322 23 24 30 30 રૂપિયા 330 30 ને 32 33 34 334 34 રૂપિયા 334 34 ને 35 335 35 રૂપિયા 335 35 ને.
નાખે હું હવે આમ નાખ નાખ. હલો ભાઈ, માલ છે માલ, લાવો.
હાલે કરો ભાઈ.
અત્યારે ચાંદી જ છે.
335 35 રૂપિયા 335 36 336 36 રૂપિયા 336 37 38 39 40 42 48 50 52 52 રૂપિયા 352 52 ને
127 થેલી. એક મિનિટ બરાબર સાહેબ. હલો, માલ છે માલ.
352 52 રૂપિયા 53 53 રૂપિયા 353 53 રૂપિયા 54 55 56 57 58 રૂપિયા 358 59 60 61 રૂપિયા 361 61 ને 61 રૂપિયા 361 61 ને 62 362 62 રૂપિયા 362 62 રૂપિયા 362 362 62 ને
મન થાય મન. લાવો ઠેલી, ઉપલી લાવો દાદા. નાખો, લાવો એ ઠેલી. એક મિનિટ ઉભા રહેજો. માલ છે માલ.
362 રૂપિયા 362 63 64 65 66 67 78 69 71 72 73 72 રૂપિયા 372 72 ને 73 74 75 76 70 80 81 82 82 રૂપિયા 382 82 ને 82 382 82 ને 83 84 85 86 87 88 89 90 90 રૂપિયા 390 90 રૂપિયા 390 90 ને
લાવો ઠેલી. આ વચ્ચેથી લઈ લો સાઈઝ વાળી. મારા હાથ લઈ લો. અરે માલ છે.
390 91 92 93 94 95 95 રૂપિયા 395 ને 96 97 98 99 ને
127 થેલી ભાઈ. એક મિનિટ.
399 રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો, વકલની ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ છે, ગ્રેડિંગ કરેલું છે. જોઈ શકો છો, ચાંદી જેવો માલ છે. 399 રૂપિયા ભાવ આવે છે એપીએમસી મહુવામાં સફેદ ડુંગળીનો ભાવ.
ફૂલ ગ્રેડિંગ 12 311 11 ને 30 331, 31 રૂપિયા 331 બાબા 31 રૂપિયા 331.
12 થેલી મિત્રો.
હા. અરે, ટોપ ગ્રેડિંગ છે બબ્બા, સારું ફૂલ.
331 31 32 32 33 34 43 51 રૂપિયા 351 351 51 રૂપિયા
ગ્રેડિંગ વાળો માલ છે મિત્રો.
ઉભા રહેજો ભાઈ,
351 51 રૂપિયા 351 51 રૂપિયા 351 51 ને 52 53 54 55 56 57 58 58 રૂપિયા 358 58 ને
ઉભા રહેજો ભાઈ, સારું છે, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો ભાઈ.
61 62 62 રૂપિયા 365 66 67 68 69 70 72 73 73 રૂપિયા 373 73 ને 73 373 74 75 76 77 78 78 રૂપિયા 378 ને 79 80 81 81 81 81 81 82 83 84 84 ને
ટોપ છે, ઉભા રહેજો ભાઈ, સારું છે, ટોપ. ઉભા રહેજો ભાઈ.
384 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો.
હા, 12
384 ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો માલ છે, 384 લીટર. મિત્રો, આવી જ રીતના ડેઇલી લાલ અને સફેદ ડુંગળીના હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
51 રૂપિયા 251 51 રૂપિયા 261 61 રૂપિયા 261 61 ને 62 262 62 રૂપિયા 263 64 65 66 67 68 69 70 70 રૂપિયા 270 ને 71 72 73 74 74 રૂપિયા 274 74 ને 75 76 78 78 380 280 ને 81 બબ્બા 81 છે બીજાના
સારું છે, હાલો. ખમો ખમો સાહેબ. લાવો તે ખાડે લાવો તો.
81 રૂપિયા 82 83
સારું છે.
84 284 85 બબ્બાઈ હવલ ભાઈ હવે
હે, નીચે ને લઈ જાઓ હવે, જો કાઢ્યું છે ઉભા રહ્યો.
85 રૂપિયા 285 85 ને 86 87 88 89 90 91 92 93 94 95 96 96 રૂપિયા 296 96 રૂપિયા 296 96 રૂપિયા બબાઈ 296 96 97 98 99 300 1 2 3 4 5 6.
હા, નીચે ને લઈ જાઓ. પછી એમાં કઈ રગડી છે.
હવે રેવા દે ભાઈ. 6 7 8 9 9 ને.
લાવો લાવો યાર.
309 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, 309 મીડિયમ ક્વોલિટી માલ છે આમાં, 309. મિત્રો, આ વકલનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે 397 રૂપિયા આવ્યા છે. તો આપણે અહીંયા ખેડૂતો છે, તો આપણે એમનો અભિપ્રાય લઈએ છીએ. શું નામ છે તમારું?
મારું નામ હરેશભાઈ તંતી, અરડોઈનો, મહુવાથી 200 કિલોમીટર.
હરેશભાઈ, કયા ગામનો માલ છે? મહુવાથી કેટલું થાય? 200 કિલોમીટરથી આવ્યા તમે મહુવા સફેદ ડુંગળી લઈને.
હા, સફેદ ડુંગળી લઈ 397 રૂપિયા ભાવ આવ્યો.
શું ભાવ આવ્યો? બરાબર, કેમ આવ્યો ભાવ?
ભાવ ક્વોલિટીના હિસાબે આવ્યો.
બરાબર, એમ નહીં એટલે ભાવ કેમ સારો આવ્યો કે?
સારો સારો, ગોંડલ કરતા સારો ભાવ આવ્યો.
બીજો બરાબર. ને કેટલી ઠેલી લાવ્યા તમે?
200 ઠેલી.
200 ઠેલી લાવ્યા. કેટલા વકલ પાડ્યા?
વકલ 200ની એક વકલ હતો, એક ગુલટીનો વકલ જુદો હતો 75નો.
બરાબર. અને કેટલો અહીંયા મજૂરી કેટલો છે અહીંયા આવવાની, ખર્ચો અને બધું?
અહીંયા ખર્ચો ટને 780 રૂપિયા ટને ભાડું લીધું છે અમારે.
બરાબર. અને ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો આપણે?
ના, સફેદ માલ મહુવા લઈ આવાય.
બરાબર. ને ખેડૂત મિત્રો આપણે એમ કહેતા ભાવ નથી આવતા, ભાવ નથી આવતા, પણ ક્વોલિટી પ્રમાણે ભાવ આવે છે ને?
નહીં, ક્વોલિટી પ્રમાણે ભાવ આવે છે. જેવી તમારી ક્વોલિટી હોય એ મુજબનો ભાવ થાય છે ખરો.
ગ્રેડિંગ કરેલું છે?
હા, ગ્રેડિંગ કરેલું છે.
બરાબર. બીજું કાંઈ કહેવા માંગશો?
બસ બીજું કાંઈ ના, માલનો ભાવ સારો મળે છે અહીંયા. ક્વોલિટી સારી હોય તો સારો ભાવ મળે.
ઓકે, જોઈ શકો છો મિત્રો, બધા ખેડૂત મિત્રો છે ને એમનો અભિપ્રાય લીધો છે. બરાબર.
84, 85, 85 રૂપિયા, 285, હાલ પર 2 50, 88, 89, 90, 91, 92, 93, 94 રૂપિયા 301 301 1 રૂપિયા 301 1 રૂપિયા 301 1 ને 2 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 21, 22, 32, 33, 35, 36, 37,
મિત્રો, 352 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, 352 રૂપિયા. મિત્રો, આવી રીતની ક્વોલિટી છે, સાઇઝવાળો માલ છે, ગ્રેડિંગ કરેલું છે, 352 સફેદ ડુંગળી. આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મહુવા ઓનિયન રેટને. અને ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને પણ ફોલો કરી નાખજો.
248, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. પ્રદીપ 60, 61, 62, 63, 64, 5, 6, 70, 72, 74, 74, 75, 76, 78 રૂપિયા 278 ને બોલ જલ્દી ભાઈ. 278, 78 ને 78 બબ્બાઈ 278 ને
278 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો, 278 રૂપિયા ભાવ.
છેલ્લે કેટલી છે? 28.
આવી રીતની ક્વોલિટી છે, થોડુંક આવો માલ છે, 278.
92 ને
192 રૂપિયા. જોજો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો, 192 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે, 20 કિલો.
330, 330 રૂપિયા, 330 રૂપિયા, 330 ને 31, 32, દાદા 32, 33, 34, 35, 35 રૂપિયા 335 ને
335 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો, 335 રૂપિયા. આવી રીતની વકલ છે મિત્રો, જોઈ શકો છો, એટલી ઠેલી છે ને માલ આવી રીતનો છે, 335 રૂપિયા. માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના કહેવાય કે 322 રૂપિયા ભાવ આવ્યો છે. તો આપણે અહીંયા ખેડૂત છે તો એમનો અભિપ્રાય લઈએ છીએ. શું નામ છે ભાઈ તમારું?
હિતેશભાઈ સોરઠિયા.
હિતેશભાઈ સોરઠિયા. થોડુંક ફાસ્ટથી બોલજો.
હિતેશભાઈ સોરઠિયા,
કયા ગામનો માલ છે?
ગામ સેમડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
ગોંડલથી આવ્યા. કેટલા કિલોમીટર થાય મહુવાથી?
200 કિલોમીટર.
200 કિલોમીટર. કે શું ભાવ આવ્યો સફેદ ડુંગળીમાં માલનો તમારો?
મીડિયમ ક્વોલિટી છે અને 322 રૂપિયા.
બરાબર.
અને ગુલટી રહી, ગુલટીના 206 રૂપિયા આવ્યા છે.
બરાબર. આના 206 ને આના 322.
અને એક ફાડાનું હતું, એના આવ્યા છે 375 રૂપિયા એક બેગના.
બરાબર.
એ રીતનો ભાવ છે.
ઓ, કેટલી થેલી આવ્યા તમે મહુવા?
મારે છે 180 થેલી ટોટલ.
180 થેલી. કેમ ભાવ આવ્યો? બરાબર આવ્યો કે?
ભાવ માપે
બરાબર. બીજું શું કહેવા માંગશો ખેડૂતોને?
એ એક થેલી ગઈ, થેલી ગઈ.
કાંઈ નહીં, સારો વકલ હોય તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં લઈ આવવાનો ખેડૂત.
બરાબર. તમે વીડિયો તો જોવો જ છો ને આપણા?
હા, હું જોઉં જ છું.
બરાબર. કેમ આવે છે વીડિયો?
બીજું સારા
વીડિયો સારા આવે. બીજું કાંઈ કહેવા માંગશો?
નહીં, બીજું કાંઈ નહીં.
ચાલો, જય જવાન જય કિસાન.
જય.
231 મૂકી દઉં. 200 રૂપિયા.
એટલે બા હારું છે.
232, 232, 232, 32 રૂપિયા, 241, 41, 42, 42, 242, 42.
સારું છે.
42 રૂપિયા ખાલી કરો ભાઈ.
લાવો લાવો.
42 રૂપિયા બબાઈ, 242, 42 રૂપિયા, 43, 243, 44, 45, 46, 46 રૂપિયા, 246, 46 રૂપિયા, 246, 46 ને
સુપર છે કકડો માલ. કાકા હાલો ને, આપણું છે.
246 રૂપિયા મિત્રો, જોઈ શકો છો.
51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 51 ને
દ્વારકે છે. દ્વારકાધીશ કે દ્વારકે?
51, 351, 51 રૂપિયા, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 62, 65, 72, 50, 60, 70, 75 રૂપિયા, 225, 378, 78, 80, 80, 81, 82, 91, 92, 93, 94, 50, 96, 96 રૂપિયા, 96 ને 97, 98, 99, 400,
આ થેલી કેટલી? થેલી કેટલી?
એ ભાઈ કોવડી સાઈઝ છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 423, 23 રૂપિયા, 423, 23.
50 પ્લસ.
24 કરો, હાલો 24 કરો.
24, 25, 26, 27, 29, 32, 42, 52, 52 રૂપિયા, 452, 52 ને.
26, 28, 31, 41, 51. સુપર છે.
452 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળું છે, ફૂલ સાઇઝ વાળો માલ છે. 452 રૂપિયા 20 કિલોનો ભાવ ગયો છે સફેદ ડુંગળીમાં, 452.